વરસાદની ઋતુમાં વરસાદના કારણે પહાડીઓ ઉપર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી 500 ફૂટથી ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના 4 મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. તેની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ બન્યું છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવિત ધારણ કરે છે. આ આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈપણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે તેવી પૌરાણિક માન્યતા પણ રહેલી છે. આમ આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે અને લોકોની ભારે ભીડ જામે છે.
દર વર્ષે અહીંયા સુનસર ધોધ અહીંયા ખૂબ રળિયામણો જોવા મળે છે, તો અહીંયા હર વીકેન્ડમાં હું અહીંયા આવું છું, તો તમારે પણ અહીંયા આવવું જોઈએ. ખૂબ મજા આવે છે, ખૂબ એન્જોય કરીએ છીએ.
કોણ કોણ આવે છે અહીંયા, કેવું લાગે છે?
હું મારી ફેમિલી સાથે આવું છું, હર વર્ષે આવું છું, તો તમારે પણ અહીંયા એન્જોય કરવા માટે આવવું જોઈએ. બહુ જ મજા આવે છે અહીંયા.